સ્ટેચ્યુ ઓફ યુનિટીની એક તસવીર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. આ ફોટામાં જોઈ શકાય છે કે પ્રતિમાના પગમાં તિરાડ પડી ગઈ છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે સરકારે સ્ટેચ્યુ બનાવતા સમયે મોટો ભ્રષ્ટાચાર કર્યો હતો, જેનો પુરાવો પ્રતિમામાં દેખાતી તિરાડ છે. ત્યારે આ અફવા ફેલાવનાર સામે પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. જોકે મીડિયા રિપોર્ટ અનુસાર સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આ ફોટો વર્ષ બે હજાર અઢારનો છે, જ્યારે સરદાર પટેલની પ્રતિમાનું નિર્માણ લગભગ પૂર્ણ થઈ ગયું હતું. સુરતની ઘટનાને પગલે શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે શહેરના દરેક પીઆઈને ગણેશ વિસર્જન પૂરું ન થાય ત્યાં સુધી પોલીસ સ્ટેશન તેમજ પોતાનો વિસ્તાર ન છોડવાની સૂચનાઓ આપી હતી, જેના પગલે પોલીસ કંટ્રોલ રૂમને રાત્રે બાર વાગે સેક્ટર એક અને બેના સુડતાલીસ અને ટ્રાફિકના ચૌદ પોલીસ સ્ટેશનના ત્યાસી પીઆઈનું લોકેશન માગવા સૂચના અપાઈ હતી, જેમાં સેક્ટર એકના સત્યાવીસ પોલીસ સ્ટેશનમાંથી સાત પોલીસ સ્ટેશનના પીઆઈ તેમના ઘરે જ હાજર મળી આવ્યા હતા. ત્યારે કમિશનરની કડક સૂચના છતાં આ પીઆઈ પોલીસ સ્ટેશન અને વિસ્તાર છોડીને ઘરે જતા રહ્યા હોવાથી તેમની સામે ઇન્કવાયરી શરૂ કરાઈ છે. છેલ્લા ચાર દિવસ દરમિયાન ગુજરાતમાં ત્રીજી વાર શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં સુરતના ગણેશ પંડાલમાં પથ્થરમારો તેમજ વડોદરામાં ગણેશોત્સવ દરમિયાન ધાર્મિક ઝંડા લગાવવાનો વિવાદ સામે આવ્યો હતો. ત્યારે ગત મોડી રાત્રે ભરૂચના ગોકુળનગર વિસ્તારમાં ધાર્મિક ઝંડા લગાવવા બાબતે બે કોમના ટોળા આમને સામને આવી જતા મામલો તંગ બન્યો હતો, જેને પગલે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા અને સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કરાયો હતો. આ મામલે પોલીસે વીસ લોકોના નામ સહિતના ટોળા સામે ફરિયાદ નોંધી સત્તર લોકોની ધરપકડ કરી લીધી છે.